પણ આ જે ખુરશી મને બતાવો છે ને, એ કંઈક સમજો જે તે સમયે કેમ ઠાકોર સાહેબ હોય, સ્ટેટ હોય, એના ઘરે હતી આવી બધી. મને ત્રણ વસ્તુ બતાવી. એક સ્ત્રી કોઈ મારી નાખવામાં આવી હોય અથવા તો મરી જઈ હોય, અકાળ મૃત્યુ. બીજું એક શિવનું મંદિર બતાવ્યું. અને ત્રીજું મેં કીધું એ આની હારે કંઈ લપ. અને આ વખતે કોઈ સપના આવીને જગાડવા આવે એટલે મારી પાસે પાછા આવો,
ત્રણ વખત તો જગાડે છે, 12 વાગે.
ચહેરો દેખાય ને તો ખબર તો પડે કે તમને માતાજી છે ભૂત છે, એમ કહું છું. હું તમને બાકું જોઈ લઈશ પછી
હજારો જગ્યાએ ખૂબ કામ.
એ ભલે જે કહેતા હોય, હું બે જ વસ્તુ કહીશ, એ બે આ નીકળે તો આગળ હાલવાનું, નકર જય ભગવાન.
હાજી દાદા. હા, એ આપના શરણે છે, તારો તો આપ અને મારો તો.
મને ત્રણ વસ્તુ બતાવી.
હાજી,
એક સ્ત્રી કોઈ મારી નાખવામાં આવી હોય અથવા તો મરી જઈ હોય, અકાળ મૃત્યુ. બીજું એક શિવનું મંદિર બતાવ્યું.
એ મારા બાપુજીના ગુરુ હતા. એ ગામના અતિ સાધુ હતા અને મારા ફાધરને ઓલું કરેલું. મને ભજનીક હતા મારા બાપુજી, હીરા ઘસતા.
અને ત્રીજું મેં કીધું એ આની હારે કઈ લપ.
હવે એ દાદા વખતમાં
દાદા વખતનું
શમશાન છે અમારું, એક ખેતર છે ને મેળા હેઠે છે, લાકડાની ખુરશી છે ભાઈ.
તરવાર છે ખુરશી, લાકડાની ખુરશી.
પેલા નિશાળુમાં આવતી ને લાકડાની,
હા,
બેન્ચની સામે હોય એવી. હા,
લાકડાની ખુરશી છે દાદા, હિંડોળવાની ખુરશી બે છે.
એ ચમ આવી છે મારા ચિત્રમાં.
એ તો પણ બહુ વર્ષો જૂની છે.
એ વર્ષો પહેલાની છે.
પણ મેં ક્યાં કીધું કાલ પમદીની છે,
હા, એટલે એ કદાચ મારા બાને હિંડોળો આવ્યો હતો કરિયાવરમાં, તો કદાચ.
એ તો સમજો તમારા ફાધ એમનો મામે મોહાળમાંથી આવ્યું કહેવાય, એને કંઈ નડતરમાં નથી જોઈન્ટ કરતો.
હા
પણ આ જે ખુરશી મને બતાવે છે ને, એ કંઈક સમજો જે તે સમયે કેમ ઠાકોર સાહેબ હોય, સ્ટેટ હોય, એના ઘરે હતી આવી બધી.
હા, એટલે મારા દાદા તાલુકદાર હતા. મારા બાપુજીના બાપુજીના બાપુજી તાલુકદાર હતા, લીમડી સ્ટેટ.
ના ના, એક લાલુભાઈ બોબની ખુરશી એક આપી ગયા લાકડાની તમારા.
કેદી એ પછી નથી ખબર, આમને ખબર છે, એમને આપી ગયા છે.
હું હવા મહિનાનો તમને ટાઈમ આપું છું, તમને સારું હુજવાનું ચાલુ થાય, મુસીબતો આવતી ઓછી થઈ જાય. અને કોઈ વસ્તુ તમારા જે બી 3-4 ભાઈઓ હોય એના ઘરે આવીને કંઈ જગાડવા આવે, કહેવા આવે કે ભાઈ હું આ ફલાણી વ્યક્તિને અત્યારે લગીને તમને મારી તકલીફ હતી, પછી મારી પાસે પાછા આવો.
બરોબર.
પછી બીજું દાદા, મારા એક દીકરીનો સંબંધ કરું ને પછી આમ કમ્પ્લીટ થઈ જાય, ભણેલા છે.
એમે ભણેલા છે, એમે ભણેલા છે દીકરી બા.
અને તમારી જે દુઃખ દર્દ વ્યાધિ રહે ને, આટલું મેં તમને પ્રમાણ આપ્યા, બહુ થઈ ગયા.
સમજ્યા? આગળનો દાદાને હોંપવા માંડો અને એને જે અનુકૂળ આવશે એ તમારું કામ કરશે.
અને બીજું એક ક્ષમા કરજો પૂછું, ત્યાં જે જગ્યામાં બળદ મરી ગયા હતા ને ત્યાં અમે હમણાં મહિના પહેલા દાદા નાગ બાપા અને નાગ માતાની દેરી બનાવી છે. હજી મહિનો જેવું થયું છે.
એ ભલે રહી અત્યારે એમને એમ રહેવા દે,
આરસનું એવું કરીને બનાવી. ભાઈ કીધું હતું.
પછી હું કહી જાઓ.
અને બીજું એક દાદા, આ મારા ભાગીદાર, અમે 15 વર્ષથી મેં આપને અરજી 15 વર્ષથી એક ધારા રાત દિવસ મહેનત કરવી છે દાદા.
જમીનનો નિવાડો દાદા આવતો નથી.
હા, પાર્ટી હમણાં મેં મહિનામાં 2 પાર્ટી યારે મિટિંગ કરી છે અમે. 2860 વીઘા છે દાદા.
દાદાએ એવું કીધું છે કે રસ્તો હું કાઢી લાવીશ.
પછી મને એક દીકરીને પગને પડખું ને એવું દુખતું, મને કે લઈને આવજો ત્રીજે તકે. તે વારો નહોતો તેથી પછી આવવા ન દીધા. અમે બધા પછી દર્શન કરીને વયા ગયા.
નતો એ તો જ્યારે ઓલું સત્તર આપ્યું ને ત્યારે મેં તમને વાત કરી હતી ને, કીધું એને લેતા આવજો બધાને જોઈ લેજો.
એટલે એ તો લેતા આવજો બધાને. એટલે અમે બધા આવ્યા તો પછી એનો મેળ ન 2-3 મહિના અને ત્રણ એના સંબંધ થાય એવડા છે, એક એનું થતું નથી દીકરા દીકરીનું, એક એનું એ થયું એ તૂટી ગયું, નકર એ થઈ ગયું.
ત્યારે નહોત મેળો થયો. થયો એ તૂટી ગયું.
લ્યો હું અહીંયા હવે મારે કાંઈ કામ ન થતું એમ. રાતે મને ત્રણ ત્રણ વખત તો કાંઈક ઉઠાડે છે. હવે એ શું કે છે અહીંયા આવવું એને નથી ગમતું, શું થાય છે ધર્મ.
અને નોરતા પછી અમારા ધર્મ લે ને ઘરે આવે છે બરોબર, કામ કાંઈ થતું નથી. નોરતા પછી નોરતા પૂરા થયા ને હું કાકો ભત્રીજો બે નોરતા રહી છે,
આ બે તો ધૂણે એ મેં તમને વાત કરી. આ કે માતાજી જો આ કે હુરાપુરા તો કામ કર્મમાં એ કઈ થયું નહીં.
નોરતા રહી છે, કામ થતું નથી. અને હવા વેતની નાગણી બનીને આવ્યા હોતે એક દિવસે આવ્યા ને
પસાવર મારે કોઈ દી નો કોઈ દી ખેતીમાં સારું પાડ્યું, ઢોરમાં નો સારું પાડ્યું. અહીંયા આવ્યા ને પછી મેં ગા લીધી.
તો સારું થયું ને તો પછી
હા, એ સારું થયું. એટલે મેં કોઈ દી સારું નથી પાડ્યું. પણ આ પાછું પાછું
દાદાએ સારું કર્યું ને એટલું વડીલ એમ કહું છું.
એ અમે ક્યાં
મન પાછો 1.5 મહિનાનો ટાઈમ આપો. દાદા એવું કે હું મારે કાઢી આપું છું હાલ. અને આ વખતે કોઈ સપના આવીને જગાડવા આવે એટલે મારી પાસે પાછા આવો.
ત્રણ વખત તો જગાડે છે 12 વાગે.
સપને આવીને કીધું મેં, આપણને હલાવીને જગાડી જાય એમ નહીં, ચહેરો દેખાય ને તો ખબર તો પડે કે તમને માતાજી છે ભૂત છે એમ કહું છું.
હા, એ બરોબર. બાયનો શહેરો કંઈક આવે છે.
એકવાર મને એવું હા બસ
હવે વધુ કંઈ કહે છે ને એવી અપેક્ષા ના રાખશો વડીલ. મેં કીધું મને 1.5 મહિનો આપો તો 1.5 મહિનો આપો હો.
દીકરીને એ વાર ખેલ ઘડીક મને પકડે ને એને પકડે એને એને દર્શન કરાવી દો ને.
મેં કીધું કે ગમે તારે તમે આવો આ મહિનામાં ગમે તારે, તો એને ઓટલા ઉપર બેહાડીને થોડી વાર અત્યારે છે તો બેહાડ દો, જાઓ, બીજો ધક્કો નહીં, 10 મિનિટ બેહાડ દો.
અત્યારે અહીંયા જ છે. હા હા, તો બધા છે, આખું ઘર જ લઈએ ફર્યા કરે છે ઘરમાં ગમે જે હોય.
મને અહીં પગ ઓલી થઈ જાય છે ને ખાલી ચડી જાય, મહિનો થયો નથી.
અમે બે ભાઈ આ છોકરો
દાદા ખાલી એક જ વસ્તુ પૂછવાની છે હવે.
તો અત્યારે લગીને પૂછ્યું એ નહોતું કંઈ ભાઈ.
એ નહીં એમ નહીં દાદા, પેલા હમું હમું સંબંધ કરતા હતા ને તોય નહોત મેળવતો. પછી બેનને એકનું કીધું કરી નાખો, હવે એ
એ તો એકનું કરી નાખી તો એ
અરે વડીલ મેં એવું કીધું કે મને 1.5 મહિનો આપો તો નથી ધરપત તમને.
હરમત છે
બસ તો એ કરશે ને, તમને 50 વરામ કંઈ ઠેકાણું ના પડ્યું, એને આટલું કરી આપ્યું તો ભરોસો નથી.
હા કર્યું ભરોસો પૂરો. એટલે
ભાઈ ભાઈ એના તત હું એટલું જ એની હા નામાં ચાલું છું. એ એમ કે માર જોવાનું એટલે મને એ કુવામાં કહેતો પડું હું. ચમ તમને આના વિશ્વાસ બે હતો?
દીકરીને કરી નાખો.
મગજમાં શું ફિટ કર્યું છે ને કે દર વખતે જાઓ કોક એમ કે આ નડે છે આ નડે, તો એમાં આપણને આનંદ આવે, કામ થાય એમાં ના આવતો.
ના કામ છે.
તો પછી હું કહું એમ હાલો હો જાઓ.
પારિવારિક
આપણને જો સ્પષ્ટતા કરો હવે.
10 વર્ષથી બહુ હેરાન થાય છે એ થાય.
કોણ?
હા, મારી વાત.
હા, શું?
મારા છે ને 2015માં લગ્ન થયા હતા. પછી છે ને જે છોકરી હતી એને ઘર વસાવવું નહોતું ને કશું હતું નહીં, તો બધું એનો વ્યવહાર પહેલેથી આ એ 15માં લગ્ન થયા, 15માં મારો ભાઈ એક દેવ થઈ ગયો, મતલબ એક્સિડન્ટમાં દેવ થઈ ગયો.
બે ભાઈ હતા પેલા.
ને એ ટાઈમે હું નોકરી નહોતો કરતો, હું તૈયારી કરતો હતો. તો આપણે હું તો તૈયારીમાં રહ્યો, એટલે એને એ ટાઈમે છૂટ મળી ગઈ, એટલે એને કોઈ ઘર સંસારનું કશું સંભાળ્યું નહીં. અને પછી એનું મૂડ બી નહોતું. પછી અમને બધું ખબર પડી ગઈ કે એનું પાછળ બધું હતું. તો 2019માં પછી અમે છે ને છૂટાછેડાનું વિચાર્યું.
હવે મને મેન કહી દો એમ કે છૂટું થઈ ગયું એવું કહી દો ને તો મારે લાંબુ સાંભળવું ના માટે.
નહીં થઈ ગયું.
થયું નથી.
હા બસ, તો બાકી શું છે એ કહો, કારણ કે તમે જાન લઈને જ્યાં ને એમાં 4 ગાડીઓ હતી ને એવું કહીને મને કોઈ મતલબ ના.
બાકી કે અમને હેરાન બહુ કરવામાં આવે.
હવે છૂટું થતું નથી.
માતાજી કયા પૂજો છો?
બ્રહ્માણી પૂંજવી છે પણ બ્રહ્માણીનો મઢ નથી, માતાજી બેહાડેલા નથી, કુળદેવી છે.
દવાખાના બંધ કરાવવા હે કે જાણવું હે હું નડે એમ?
જાણવું તો છે થોડુંક હું નડે નકરું દવાખાનાનું નથી કે આમ ઘણું બધું છે એમ.
પછી દવાખાના બંધ નહીં થાય તો? હા, કદાચ હું એમ કહું કે તમને આ નડે છે પણ રિઝલ્ટ નહીં મળે તો શું કરશો?
બંધ તો કરવા જ છે ને, થોડુંક જાણવું છે. અમારે પ્રશ્ન છે પાછા બીજા તે સંતાન નથી અને આમ ઘણું ઘરમાં તેને અલગ અલગ થયા કરે એમ.
પણ એક દિન બધી લોન પાસ નહીં થઈ જાય ને કહો.
એક દીમાં તો ન થાય.
હા, પેલા ક્યાંય જોરાય આ પિતૃનું કીધેલું હે?
એવું બધું કરતા હતા પેલા, પણ હવે તો
ખાલી મારે હાક ના સાંભળવું બેન. કીધું હે?
હા,
કોઈનું કંઈ આપેલું મુકાયેલું ઘરે પડ્યું હે? કોઈ યંત્ર હોય કે શ્રીફળ હોય કે કોઈ પણ વસ્તુ નીકળશે તો હું આપશો?
એમાં એવું છે અમને પછી બધી નો ખબર હોય ને, દેહમાં હોય તો ભલે, અમારી પાસે અમને કોઈ નથી કાંઈ આપ્યું.
આય તમે રહો એની આજુબાજુ ક્યાંય માલધારી, માલધારી એટલે મતલબ ભરવાડ સમાજનો મઢ કે આવું કંઈ ખરું?
હા, આયર નો આયર હોય,
માલધારી બેન કહેવાય, આયર નહીં કહેવાય ને ભરવાડ નહીં કહેવાય.
આયર પાછળ રહેશે એટલે એનો મઢ હોય તો ખબર ને આને ખબર હોય.
હા, તો
તમે ચારો હેત મને કીધું નથી, હું તમારા ઘરે આવ્યો છું. આટલું લાંબુ વિચારવાનું આવતું જ ન પડે. તમને ખબર છે મારા ઘરની વાંહે આયર રહેશે તો માતાજીનો મઢ હોય જ તે.
હા,
હું ત્યાં જોવાય તો માલધારી કોને કહેવાય?
આયર રહેશે એને જ કહેવાતું હોય, રહેશે પણ એનો મઢ ક્યાં હોય એમ નથી ખબર.
થોડા આગળ બેન એક મેદાન બતાવ્યું મને છે, તમારા ઘરથી બહાર નીકળો એટલે
એટલે વાડે ને એવું બધું છે આમ.
એટલે મેદાન એને જ કહેવાય ને.
શેરી પાછળ એક મૂર્તિનો.
મેં શું કીધું, થોડા આગળ આવી જાઓ બહાર.
એટલે પાછળ બધું મેદાન જ છે એમ છે, બે ત્રણ ઘર મોટું મેદાન જ છે.
પહેલાં 25 દિવસનો બેન ટાઈમ આપું છું, એમાં જો દવાખાનામાં તમને ફેર પડી જાય તો પાછા આવજો, પછી આગળ બીજી વાતમાં હું હાલું.
વારો લખાવાનો.
વારો ના લખાવો તો આવીને પગે લાગી જવાનું, દાદાને હોંપતું રહેવાનું. જેમ જેમ આપણા કામ થતા જાય એમ દાદાને એક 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 કામ હોંપતું રહેવાનું. હો જાઓ.
મહિનાથી 10 મહિના પહેલાં ઓપરેશન એક કરાવ્યું હતું મારા ઘરમાં.
કોને? હમ
એ મણકાના કરાવ્યું હતું, મણકાનું ઓપરેશન.
હમ
એ ડૉક્ટરની મિસ્ટેકથી કાંઈક અંદર જગ્યા રહી ગઈ ને પછી 8 મહિના સુધી રસી એમને નીકળ્યા કરી. ડૉક્ટરે કાંઈ કીધું નહીં એમને, અંધારામાં રાખ્યા એમ.
હમ હમ
પછી બીજા ડૉક્ટરને બતાવ્યું તો પછી બીજું ઓપરેશન કરાવ્યું.
હમ
એ ઓપરેશનના 3 મહિના થઈ ગયા. અહીંયા એ રૂજ બરાબર નથી આવતી અને ડૉક્ટર એમ કહે છે કે કાંઈ છે નહીં એમ.
પણ એ ડૉક્ટરને પૂછો
ડૉક્ટર એમ કહે છે કાંઈ નથી, રિપોર્ટમાં બધા કરાવ્યા, રિપોર્ટ બધા રિપોર્ટ કરાવી નાખ્યા.
બીજું કરાવીએ ને
તો રસી બંધ થઈ જાય.
રસી બંધ થઈ ગઈ પણ આમ બરોબર રૂજાતું નથી, પાણી થોડું થોડું નીકળ્યા કરે.
પાણી
કોઈ વડીલ નડતરનું ન આવતું મારે, પણ મહિનાનો ટાઈમ આપું, દાદાને હોંપીને જાઓ અને મહિનામાં જો આ વસ્તુમાં ફેર પડવા માંડે તો આ એને દર્શન કરી જવાના, બીજું કંઈ આવતું નહીં. આ તો એક વાત કરું છું, ભલે આવ્યા હતા પણ માલ લગીને તો ન પહોંચ્યા ને.
ના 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 ના.
50,000 માણામાં તમારે 50 જણનો નંબર લાગે.
હા હા.
આ દર્શન કરવાવાળા ખાલી 50,000 છે એમ.
શનિવારે
બાકી વેબસાઇટ ઉપર તો 7 લાખ માણસ ઘૂસે છે અડધી સેકન્ડમાં. એમાં આપણો નંબર લાગે એટલે દાદાની કંઈક મરજી હોય તો જ લાગ્યો હોય ને.
ઓલા શનિવારે હું આવ્યો અને તે દી રાત્રે સપનું આવ્યું મને.
હમ
સપનામાં તમે આવ્યા હતા અને ડૉક્ટરનું મને તમે કંઈક પૂછ્યું હતું, હું પૂછ્યું મને ખબર નથી.
હમ ફરીથી નહીં આવશે, હું તો આવ્યો ના હોય. અને અત્યારે એવું જ બોલ્યું કે ડૉક્ટરને પૂછો એમ, હું અત્યારે એ જ બોલ્યો ને.
ડૉક્ટર એમ જ કહે કાંઈ છે નહીં એમ. જે પેલો જે ડૉક્ટર ઓપરેશન કરાવ્યું હતું ને એ ડૉક્ટર
પણ હવે મારું કહેવાનું એ છે કે બીજી ચર્ચા કરીને શું કરશું કહો? તમને જે તકલીફ છે એ આપણા દાદાને સોંપીને એમાં રાહત મળે, પાછા આવીને દર્શન કરી દેજો, બીજું શું આપણે.
અમારા માતાજીનું કંઈ એવું છે, માતાજી
પણ આમાં કંઈ આવ્યું નથી એટલે પછી હું કામ ખોતરીને લાંબુ કરવું?
બારોટ નથી મળતા, અમારે બારોટ.
પણ આ વસ્તુ વારે હું જોઈન્ટ નહીં કરું, હું એમ કહું છું તમને. પહેલાં આપણને આ આવ્યા તો આ વસ્તુ ફેર પડવા દો, પછી તમારે આવવાનું જ છે. પછી માતાજીનું બારોટને બધાને ગોતશું. હો જાઓ.
ઘરમાં કાંઈ સુખ નથી.
તો ચા સુખ ચા હે એ કહું.
આમ ગમે એટલું ઓલું કરવી કે નહીં, બે ભાઈને સરખો ધંધો કે નહીં કાંઈ,
અને કામ બાપુ થાય ને એટલું બધું કા દવામાં રહ્યું જાય ને કઈ વધતું જ નહીં. રાતે બજારમાં મજૂરી કામ કરવાનું.
એક ભાઈને ધંધો ખૂજે નહીં. કરવો હોય તો આપણે એમ કહીએ કે આ કરવી તો પછી કાં પૈસા ન હોય.
કોઈ ત્યાંથી પડી જવાથી મોત થયું હોય આવું બને ખરું?
એ તો બાપુ જૂનવાણી હોય તો એ ન
આગળ પણ ખાલી વાત સાંભળી હોય તો પૂછું છું.
એવું કાંઈ થયું સાંભળે
શું કરે, ઘણા વખતમાં કેવું તો બાપુ
બે પેઢીમાં
એ બાપુ ન હોય.
બરોબર. પછી કોઈના નાગના સપના આવતા હોય?
હા, મને આવે ક્યારેક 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 મને આવે, આમ પાણી દેખાય ન કરવું, મને સપના આવે નાગના.
હા એમ. હમ
એક વખત બાપુ નીકળ્યો તો ના, એને ઘણા વર્ષ થઈ ગયા.
ના, બૈરાને સપના આવે નાગના. ના, પાણી જ આપણે નકરું જોઈએ.
ને બે વખત આમાં ઘરમાં નીકળ્યો હતો.
હમ
પણ આમાં બા ને કે ઓલા ડેંડા જેવો છે, પણ આ એમાં આપણને કોઈ કઈ ખબર ન પડે.
વ્યાજ
દેખી નાખ્યું કા?
ના, બાદ નતા મૂકતી.
ના, માર્યો તો એકને માર્યો તો.
એ તો ડેન્ડું હતું ને, એ તો બાપુ ડેન્ડું હતું.
હા, બે વખત એવી રીતે નીકળ્યો.
એ તો
તો ડેંડામાં જીવતો હોય છે ને,
પણ
બીક બીક
તમારે બે દીકરા છે, એકનો કોક ફફડાઈ નાખે તો?
બાપુ બીક બીક હોય.
હા
એ સાચી વાત. હું હતો એ હું જ મૂકવા ગયો હતો બાપુ એને.
હા પાડું.
અને બાપુ અહીંયા મેં આ ઘણો ટાઈમ થઈ ગયો અહીંયા વાંયથી વાંય આમાં ઓલું છે ને દિવાલ, અહીંયા સેજ આમ નાગણી જેવું નીકળ્યું હતું. એટલે આમ નીકળીને પછી સીધું અંદર વયું ગયું એ. અને પછી એની પેલા એક વખત નાગ આવડું બચ્ચું નીકળ્યું હતું, એને ઘણો ટાઈમ થયો, 13-14 વર્ષનો હશે.
કાકા, 1.5 મહિનાનો ટાઈમ આપું છું તમને. ઘરમાં શાંતિ દેખાય તમને, ફેર દેખાય અહીંથી આવ્યા પછી, એટલે પાછા 1.5 મહિને અહીં આવવાનું. બુકિંગ ના થાય, દર્શન કરીને પ્રસાદ લઈને જતું રહેવાનું.
મારા બાને પગ ને બધું.
બધું આવી ગયું એમાં. હો જાઓ.